મોઢેરા પ્રાથમિક શાળા તથા આદિત્ય વિદ્યાલય મોઢેરામાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
આજનો દિવસ પ્રત્યેક હિન્દુવાસી માટે ગૌરવનો દિવસ છે, આનંદ અને ઉલ્લાસનો દિવસ છે, કારણ કે આજે આપણને સંવિધાન મળ્યું હતું. આ દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો અને ગુલામીની જંજીરોમાંથી મુક્ત થવા માટે અનેક ક્રાંતિકારીઓએ પોતાના બલિદાનો આપ્યા હતા, પોતાના દેહની આહુતિ આપી હતી અને એમની શહીદીના ભોગે આપણે આઝાદ થયા હતા. આઝાદી પછી આ દેશનું બંધારણ બે મહિના લેટ થયું હતું. ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પોત્રીસ એક્ટ મુજબ આ ધારો ચાલુ હતો અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણને સંવિધાન બનાવ્યું. આપણું સંવિધાન એ ભારતનો આત્મા છે. અનેક ક્રાંતિકારીઓને યાદ કરવાની તક મળી.
આજે પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ મોઢેરા પ્રાથમિક શાળા ખાતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે આપણા આઝાદી માટે જે લડવૈયાઓ, ક્રાંતિકારીઓએ જે બલિદાન આપ્યું હતું એમને પણ યાદ કર્યા. એ જ રીતે મા ભૂમિની રક્ષા કરતા જે શહીદવીર હોય, સેનામાં નોકરી કરતા હોય એવા શહીદવીરોને પણ આજે યાદ કર્યા. આ દિવસે સંકલ્પ લેવડાયો કે લોકલ ફોર વોકલ, જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સૂત્ર આપ્યું હતું.
આજના આઝાદીના અમૃત મહોત્સવ, આઝાદીના ગણતંત્ર પંચોતેરમાં આઝાદીના મહોત્સવ નિમિત્તે આજે અહીંયા ભેગા થયા ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ જે આજના યુવાધને જે કર્યો એ ખૂબ સરસ હતો અને આ જ રીતે આજના યુવાધનનો.
લગભગ સાતથી આઠ હજાર રૂપિયાનું રોકડ દાન બાળકોને પ્રોત્સાહન રૂપે આપેલ છે. આ કાર્યક્રમની અંદર માનનીય શ્રી જિલ્લા સદસ્ય અને બાંધકામ સમિતિના ચેરમેન શ્રી મયુરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. એ જ રીતે તાલુકા સદસ્ય શ્રી ભરતભાઈ મિસ્ત્રી, મોઢેરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પણ ઉપસ્થિત રહ્યા, ઉપસરપંચ શ્રી તથા એસએમસીના સભ્યો અને ગામના વાલીગણ ખૂબ મોટી માત્રાની અંદર ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તે બદલ ખૂબ ખૂબ આભાર સર્વેનો. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving.
ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
આજનો દિવસ પ્રત્યેક હિન્દુવાસી માટે ગૌરવનો દિવસ છે, આનંદ અને ઉલ્લાસનો દિવસ છે, કારણ કે આજે આપણને સંવિધાન મળ્યું છે. આ દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો અને ગુલામીની જંજીરોમાંથી મુક્ત થવા માટે અનેક ક્રાંતિકારીઓએ પોતાના બલિદાનો આપ્યા હતા, પોતાના દેહની આહુતિ આપી હતી અને એમની શહીદીના ભોગે આપણે આઝાદ થયા હતા. આઝાદી પછી આ દેશનું બંધારણ બે મહિના લેટ થયું હતું. ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પોત્રીસ એક્ટ મુજબ આ ધારો ચાલુ હતો અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણને સંવિધાન બનાવ્યું. આપણું સંવિધાન એ ભારતનો આત્મા છે. અનેક ક્રાંતિકારીઓને યાદ કરવાની તક મળી. મોદી સાહેબ જે પ્રકારે સ્વચ્છતા અભિયાન ભારત મિશન અંતર્ગત ચલાવવા માટેની હાકલ કરી, એમાં સૌ કાર્યકર્તાઓ, સ્કૂલના બાળકોથી માંડીને શિક્ષકોથી માંડીને દરેક નાના મોટા કાર્યકર્તાઓ એમાં જોડાયા અને કુલ મળીને દેશ તરક્કી તરફ આગળ વધે એ દિશામાં પ્રયત્નો કરવા માટેની હાકલ થઈ. જય હિન્દ, જય ભારત.
આપનું નામ ને આપનો હોદ્દો.
મારું નામ સુધાર ભરતભાઈ ચુનીલાલ, મોઢેરા તાલુકા પંચાયત સદસ્ય.
હોદ્દો.
આજે પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ મોઢેરા પ્રાથમિક શાળા ખાતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે આપણા આઝાદી માટે જે લડવૈયાઓ, ક્રાંતિકારીઓએ જે બલિદાન આપ્યું હતું એમને પણ યાદ કર્યા. એવી જ રીતે મા ભૂમિની રક્ષા કરતા જે શહીદવીર હોય, સેનામાં નોકરી કરતા હોય એવા શહીદ વીરોને પણ આજે યાદ કર્યા. આ દિવસે સંકલ્પ લેવડાયો કે લોકલ ફોર વોકલ, જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સૂત્ર આપ્યું હતું, એટલે ભારતને આત્મ આત્મનિર્ભર બનાવવા માટે નાના પાથરણાવાળા ફેરિયા હોય, વેપારી હોય, એમના પાસેથી ખરીદી કરવા માટેની પણ હાકલ કરી. એ સિવાય ગામમાં સ્વચ્છતા માટે પણ રાખવી જોઈએ એની પણ લોકોને સમજણ આપી, પાણી બચાવવું જોઈએ એની પણ સમજણ આપી. એમ ઘણા બધા વિષયો માટે આજે ગામને સંકલ્પ લેવડાવ્યા. એ પ્રકારનો કાર્યક્રમ આજે મોઢેરા પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો.
આજના આઝાદીના અમૃત મહોત્સવ, આઝાદીના ગણતંત્ર પંચોતેરમાં આઝાદીના મહોત્સવ નિમિત્તે આજે અહીંયા ભેગા થયા ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ જે આજના યુવાધને જે કર્યો એ ખૂબ સરસ હતો. અને આ જ રીતે આજના યુવાધનનો વિકાસ ના અટકાય એ માટે સતત એક્ટિવિટી આપના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સતત પ્રયત્નો કરી રહ્યા છે, એટલે ખેલ કૂદ, દોડ, સંગીત વગેરેમાં ખૂબ આજનું યુવાધન આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એ વિશે વડીલોએ અને અમે સાથે મળી એમને પ્રવચન આપ્યું.
આપનો હોદ્દો અને આપનું નામ બોલો.
બેચરાજી તાલુકા ભાજપા પ્રમુખ, યુવા મોરચા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.
આજે મોઢેરા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં સ્વાતંત્ર્ય પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી. તેમાં શાળાના એકસો પંચોતેર બાળકોએ સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કર્યા અને તમામ બાળકોને શ્રી રત્નાગીરી ગોસ્વામી સાહેબ તરફથી, નિવૃત્ત પીએસઆઈ તરફથી દરેક બાળકોને સ્ટીલનું સ્ટીલનો નાસ્તાનો ડબ્બો ભેટ આપવામાં આવ્યો. જ્યારે રમેશભાઈ દેવી પૂજક તરફથી દરેક બાળકોને પૌવાનો નાસ્તો આપવામાં આવ્યો. એ જ રીતે ગામના શ્રેષ્ઠી શ્રીઓએ, વાલીઓએ બાળકોને પ્રોત્સાહિત કરતા લગભગ સાતથી આઠ હજાર રૂપિયાનું રોકડ દાન બાળકોને પ્રોત્સાહન રૂપે આપેલ છે.
સરસ સરસ સરસ.
આ કાર્યક્રમની અંદર માનનીય શ્રી જિલ્લા સદસ્ય અને બાંધકામ સમિતિના ચેરમેન શ્રી મયુરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. એ જ રીતે તાલુકા સદસ્ય શ્રી ભરતભાઈ મિસ્ત્રી, મોઢેરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પણ ઉપસ્થિત રહ્યા, ઉપસરપંચ શ્રી તથા એસએમસીના સભ્યો અને ગામના વાલીગણ ખૂબ મોટી માત્રાની અંદર ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તે બદલ ખૂબ ખૂબ આભાર સર્વેનો. ધન્યવાદ.